ગુજરાતના આકાશમાં શનિવારે રાત્રે ભેદી અગનગોળો દેખાતા કુતૂહલ સર્જવા પામ્યું હતું. જામનગરથી નંદુરબાર અને કચ્છથી કપરાડા સુધીના આકાશમાં મોડી સાંજે અગનગોળાથી કુતૂહલ જોવા મળ્યું હતું. તો બીજી તરફ આકાશી ગોળો એ સ્પેસ ડેબ્રી એટલે કે કૃત્રિમ ઉપગ્રહનો કાટમાળ હોવાનો નિષ્ણાંતોએ મત પણ વ્યક્ત કર્યો છે. સમગ્ર ગુજરાતભરમાં શનિવારે સાંજે 7:45 વાગ્યાના અરસામાં આકાશમાં ચમકદાર અવકાશી ગોળા જેવો પદાર્થ જોવા મળ્યો હતો. અત્યંત તેજ ગતિએ અગનગોળા જેવો પદાર્થ પૃથ્વી તરફ નીચે ધસમસતો આવતો જોઈ લોકોમાં રીસાનો ડર સાથે કુતૂહલ પણ ફેલાયું હતું. પહેલી નજરે આકાશમાંથી ઉલ્કાપિંડ અથવા તો તારો ખર્યો હોવાનો ભાસ થતો હતો. જો કે અવકાશ વિજ્ઞાનના નિષ્ણાંતોના મતે ખરતો તારો પૃથ્વી પર આટલો નીચે ના આવી શકે. આ સંજોગોમાં અવકાશી પદાર્થ સ્પેસ ડેબ્રી એટલે કે અવકાશી કૃત્રિમ ઉપગ્રહનો કાટમાળ હોવાની પ્રબળ શક્યતા રહેલી છે. તો જામનગર, રાજકોટ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી અને મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લા તરફ રાત્રે અગનગોળો ગતિભેર જતો જોવા મળ્યો હતો, જેના કારણે ગુજરાતભરના લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મિસાઇલ કે પછી રોકેટ છોડવાની વાત દાવણની જેમ ફેલાઈ હતી. તેને લીધે ગુજરાતમાં ખાનગી વૈજ્ઞાનિકોના ઓબ્ઝર્વેટરીમાં રિસર્ચ પણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. તે છેલ્લે જાણવા મળ્યું છે કે આ ચીનનું કોઈ રોકેટ હોય અને તે આવી રીતે તૂટી ગયું હતું અને બાદમાં કાટમાળમાં ફેરાયું હતું તે જાણવા મળ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.